બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના મેમન કોલોની મદીના એપાર્ટમેન્ટ પાસે રહેતા બરોદા એક્સપ્રેસ ન્યૂઝ ચેનલના તંત્રી જુબેરભાઈ મેમન દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના શુભ અવસરે દરેક કાર્યમાં અગ્રેસર રહેતા એવા એડવોકેટ, સામાજિક કાર્યકર્તાઓનું સન્માન કરી ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાવી તેમનું સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં આબિદ બાપુ સૈયદ, એડવોકેટ જુનેદ સૈયદ, એડવોકેટ શોકત ઇન્દોરી, એડવોકેટ શાહબાઝ મલેક, એડવોકેટ ઇકબાલભાઈ દૂધવાલા, એડવોકેટ બાબુભાઈ શેખ, એડવોકેટ નઈમભાઈ દૂધવાલા સાથે હાસમી બાપુ સૈયદ, તૌફિક શેખ, સલીમભાઈ મેમન સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. અંતે બરોદા એક્સપ્રેસ ન્યૂઝ ચેનલના તંત્રી જુબેરભાઈ મેમને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
કે કોર્પોરેટર છે.
एक मिनट,
अजीम भाई के लिए तालियां वालियां देना। एडवोकेट अजीम भाई।
इधर।
एक एक साल नहीं हो साल। भाई आओ ने पेला फुला दो।
ओ भाई, पेड़ रखो दो मिनट, ये जरा हट जाओ।
आराम से, आराम से, आराम से।
इधर।
भाई, पहन रखो ना हाजी, दो मिनट खाली। अच्छा, हाँ।
भाई, इधर।
બરોડા એક્સપ્રેસ ન્યૂઝ ચેનલના તંત્રી જુબેરભાઈ મેમન દ્વારા યોજાયેલ પ્રોગ્રામ વિશે શું કહેશો?
આજે હંમેશા સામાજિક કાર્યોમાં અગ્રેસર અને ન્યૂઝ ચેનલના તંત્રી હોવા છતાં આજે સમાજને જ્યારે પણ જરૂરિયાત પડે છે ત્યારે જુબેરભાઈ મેમન આવીને ઊભા રહે છે. અને આજે બરોડા એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ દ્વારા, એટલે જુબેરભાઈ મેમન દ્વારા એક નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ માત્ર નિયાઝનો પ્રોગ્રામ નહીં, પરંતુ આ પ્રોગ્રામમાં એમણે જે સામાજિક કાર્યકરો છે, જે મુસ્લિમ સમાજના વકીલો છે, જે સમાજ માટે દરેક વખતે આગળ આવીને કામ કરે છે અને લોકોની સેવા અને મદદ કરે છે, એમનું સન્માન પણ રાખેલું છે. હું એમને ખૂબ જ અભિનંદન આપું છું કે એમને આવું કાર્ય કરવાથી લોકોને એક પ્રોત્સાહન મળે છે અને લોકો ખિદમતમાં વધારે સાથ આપે. અને એવી જ રીતે ઝુબેરભાઈ મેમન આવી રીતે એમની ન્યૂઝ ન્યૂઝ ચેનલને પણ અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે એ તરક્કી કરે અને ઝુબેરભાઈ પણ કરે, અને આવી જ રીતે જે લોકો પણ ખિદમત કરતા હોય એમને સન્માન આપવામાં આવે તો એમને પણ એક ઉત્સાહ મળે છે અને આગળ પણ એ લોકો આવી રીતે ખિદમત કરતા રહે એવી અમારી દુઆ છે.
જુનેદભાઈ, શું તમે માનો છો કે બીજા સામાજિક કાર્યકર્તાઓ પણ આવો કાર્યક્રમ યોજવા જોઈએ?
સો ટકા યોજવા જોઈએ, કારણ કે સન્માન કોઈ પણ નાનાથી મોટા વ્યક્તિને તમે સન્માન આપો તો તેમાં એક હિંમત આવે છે અને ભવિષ્યમાં પણ એ કામ કરતા પહેલા કોઈ વિચારે નહીં, એ એવું વિચાર છે કે ભાઈ હું આ કામ કરીશ તો મારું સન્માન કરવામાં આવશે. અને એ તો ચોક્કસ વાત છે કે ઇજ્જત અને જિલ્લત અલ્લાહ તરફથી હોય છે, વતો ઇઝ્ઝુ મંતશા વતો ઝિલ્લુ મંતશા. એટલે તમે સારા કાર્ય કરતા રહો તો તમને ઇજ્જત સો ટકા મળવાની છે, અલ્લાહનો વાયદો છે.
તો પરિચય?
એડવોકેટ જુનેદ સૈયદ.
પ્રોગ્રામ રાખેલો છે, મેન હેતુ શું છે અને શું કહેશો?
મેન હેતુ એવું છે કે જ્યારે પણ મુસ્લિમ સમાજને તકલીફ હોય છે, કોઈ મુસીબત આવે છે, તો સામાજિક કાર્યકર્તા અને જે વકીલો છે એ આગળ વધી અને મુસ્લિમ સમાજનો સાથ આપે છે. તો મુસ્લિમ સમાજ પણ વકીલોનું સન્માન શા માટે ના કરે? જેવી રીતે આપણે તકલીફમાં હોઈએ તો વકીલ લોકો આપણા મદદ કરે છે, તો આપણે એમનું સન્માન રાખીએ તો આપણને પણ સારું લાગે કે વકીલો આપણા માટે એટલું કર્યું છે, તો આપણે એમના માટે કેમ એવું ના કરવું જોઈએ? અને જે જુનેદભાઈ છે, યુવા નેતા છે, અને આપણે તમે જોશો કે કોઈ પણ કામ હશે તો જુનેદભાઈ સૈયદ ઊભા ને ઊભા ખડે પગે લોકોના સાથે રહે છે. ઇકબાલભાઈ દૂધવાલા છે, હનીફભાઈ શેખ છે, બાબુભાઈ શેખ જે છે, એ લોકોએ હમણાં થોડા સમય પહેલાં જે મુસ્લિમ સમાજ પર મુસીબત આવી હતી, એટલે આ લોકોએ મુસ્લિમ સમાજને આગળ વધી અને પ્રોત્સાહન આપ્યું હતું અને એની તકલીફોમાં સાથ આપ્યું હતું.
જુબેરભાઈ, નિયાજ કઈ ખુશીમાં રાખી છે?
નિયાઝ તો એક ગોસપાકની નામની નિયાઝ કરી હતી, પણ એના સાથે હું આ વકીલોના સન્માન માટે ખાસ આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.